અંકલેશ્વરથી નીકળેલ સંઘર્ષ પદયાત્રા દેડીયાપાડા નજીક સાગબારામાં આગેવાન શ્રી અનિલભાઈ વસાવા તથા સાથી મિત્રો રસ્તામાં જોડાયા.
જય આદિવાસી, જય જોહાર. અંકલેશ્વરથી નીકળેલી સંઘર્ષ પદયાત્રા હસદેવ બચાવો, પ્રકૃતિ બચાવો, જે તારીખ 4, તારીખ 9/2/24ના રોજ નીકળેલી હતી. હાલ અમે પહોંચ્યા છે દેડિયાપાડાની નજીક ને અમને રસ્તામાંથી આ ભીખાભાઈને એમની ટીમ મળી છે. એ લોકોએ અમને હિંમત પૂરી પાડી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી રીતના ઘણા લોકોએ અમને લોકોને સપોર્ટ કર્યો, એ બદલ તમામ તમામ આદિવાસી સમાજના યુવાનો, આગેવાનો, માતા બહેનોએ જેટલા લોકોએ અમને સપોર્ટ કર્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોના માધ્યમથી તમામ આદિવાસી બહેનોને, સર્વ સર્વ સમાજના લોકોને આ પ્રકૃતિ બચાવવા માટે ઓક્સિજન પ્રકૃતિ કોઈની નાતજાત જોઈને નથી આપતી, બધાને ઓક્સિજનની જરૂર પડે છે. કાલે અમારા સમર્થનમાં 10થી 11 વાગ્યાનો અમારો સમય નક્કી છે દેડિયાપાડા દેવમોગરા માતાજીએ પહોંચવાનો ને એક જાહેર સભાનું એક આયોજન કર્યું છે. એટલા માટે તમે બધા અમને સપોર્ટ આપવા માટે દેવમોગરા આવો. જય યામોગી.